અરે કોક આવતું લાગે. આ નેલા બે આવો, બે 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 બે
હા સંજુબા, તમારે તો વટ છે યાર જબરો.
વટ્ટા જવા કરતા ને હવે શું કરો, આપણે બે રહેવાનું.
હા, શું કરો હતી?
તાન કોઈને બે રહેવાનું. જો બે છોકરા હતા ને, જમીન હતી 50 વીઘા, 50 વીઘા તને તો ખબર નહીં આપડા.
હા, 50 વીઘા. અમાર તો અડધો વીઘો જમીન નહીં.
અરે આપડે તો 50 વીઘા હતી, છોકરા બે હતા છોકરા, તે 25 25 વીઘા આલી દીધી.
હા
એ રહ્યો આ સાઈડ, પેલો પેલ સાઈડ, જોમ છેડો એમ છેડો.
હા, ઢાળિયું બાળિયું જબ્બર ખેંચી બિહાર્યો છે.
રૂપિયા 50,000 ખર્ચ્યા છે, એમનામ થાય છે.
50,000 ના તો યાર
હો ના તો આ જો ખાલી ગડરો મારી છે, ઇંગલો મારી દેખ નહીં.
જોરદાર બનાવી દીધું હો. પણ
તાણ જોરદાર બધો પથરો નવો, આ ભરદો તાણ બધું નવું, ટોટલી વસ્તુ નવી.
નવો લાયા. હા હા, કમ્પ્લીટ કરી દીધું હો.
તાણ આ જો ખાલી આવી કોઈ ભેટે મારી થોભલા ઉભા કરે, આ અમે થોભલા ઉભા કરે ભેટે અમે.
ના ના યાર, બસ તમારે વટ પડે જ કઈ યાર.
તાણ 50 વીઘા જમીન છોકરાને જમ કમાવ એમ કમાય, આપણે બે રહેવાનું.
હા, આ રોડિયો ખાવા તો આલે છે ને,
હાલ જ કશો જોય ના હાલ તો બેવાને કાઢી મેલું, બીજી બે નવી લાવું આનંદ.
નવી લાવી દો.
તાણ બીજી બે છોકરા ફેરથી પરિણામ ફેરથી વરઘોડા કરવું.
અને ઘરમાં લડતો જ નહીં પાછો, ન કોનકીમાં ખૂણામાં થાય લડાઈ આમ ધડામ ધડા.
લડો ના નહીં બેઠો હું ના થાય, સહેજય ના થાય. ઘર જુદો જો પેલ મગે જુદા, આપડે હોય પડી રહેવાનું એકલા ટાળી. અમે ત્યાં બે ઘર જુદો જુદો બનાવે છે.
હવે તો જોઈને આવ્યો, તમારે તો પછી ગામમાં વટ જ પડે કે જબરો વટ છે તમારે.
હટ જ પડે કે તાણ સહેજય લડો તો બેવાના છોકરાને ટોટિયા પાક નાખવું.
આ લોકો વાતો કરે છે જબરી.
વાતો કરી જ કે તાણ એમને કરતો હશી.
ના ના, જબ્બર વટ પડી ગયો હો સંજયભાઈ તમારે તો. સંજુબા, પેલું કોણ આવે છે?
એ આપડે પેલા છોકરાની વહુ છે આપડે.
પેલા મોટા ની?
બા પેલી કમુડી કયો આજકાલની આઈસન માર શેઠો આ વાટી જાય.
એ તો વાઢી જાય ને ખબર નહીં હોય, આપડી ભૂલી જાય છે. તું કાકાલ બીજો એનો શેઠો વાઢ્યા છે, મઉ થઈ ગયો આપડે.
પણ એક અડધો વાટો તો બરોબર છે, આ તો આખો શેઠો વાટી જઈએ.
અરે તું એના તને બીજો શેઠો વાઢ્યા છે, આખો જફા ના લડવા નહીં કરવાનો આપડે કોઈના અંગાત.
પણ તારે તો વેચાલી આપણો જમીન.
હા એ વેચાય તો ભૂલી જાય છે, તો હું આવે એટલે કહું છું તે તારે.
પણ ના ના, એ તો કેટલું બધું આખું શેઠો શેઠું વાટી ગયું.
પણ વાઢી જાય એમાં કોઈ શું થઈ ગયું? કાલે તારા વાઢી લેવાનો એનો શેઠો,
ભા ભા, પણ મને ખબર નથી, હું કરું કયો?
એ ખબર હે હોન ના રખાય
શું ખબર નથી. પણ તારા ઓર રાખવાની કે આટલે આટલો મારો શેઠો વાઢવાનો, તારા આટલે આ શેઠો વાઢવાનો, બે લડવા ના હોય.
હેઠા નજીક નજીક મને ખબર કે હેઠો હું તો વાઢે નથી, તે બધું વઢાઈ ગયું.
હા એટલે ભૂલ થઈ થઈ જાય, કાલથી ભૂલ નહીં કરવાની, હવે વાત પતી જાય.
અને ભાઈ એમાં તમને હવે કહેવા દોડી દોડીને આવી જાય છે.
એ હો આવી તો કહેવા તો આવે જ કતી વાઢ્યો છે ત્યાં તારી ભૂલ છે. જડો બે કામ કરો, તારા તારા વાઢવાનો.
કેવું એ તો તાર ખેતરનો શેઠાનો હું વાટી લે.
ના હની વાઢે હેઠો તું અત્યારે.
કેમ હની વાટું જ કે બા ના વાટું?
એ તો વાઢી દો, હો વાઢી દે, તારો શેઠો વાઢી દો. હવે વાઢી દે, તારે બોલવાની હો વાઢી જતી, ઈમો કોઈ પ્લે નહીં થાય. હવે તમે બે જણા લડો છો, 25 25 વીઘા જમીન છે તોય લડો, લોકોનો અડધો વીઘો છે તો એ કોઈ લડતું નહીં, નોમે લેતું નહીં.
આ વધારે છે હિંમત દાદ્યા હોય છે.
હા તો જોડો તો બે જણ કામ કરો કરો, બે લડવા નહીં. હવે એને વાઢી લે દેજે એક પગનો શેઠો પાય, લડો ના બે જણો, નકર છૂટું આલી દેજે બે હોને. નવી લાવે બીજી બે છોકરો બાયડીઓ.
સંજુબા, તમે એમ કહેવાય 25 25 વીઘા ને અડધો વીઘા નહીં લડતા, અમારે તો ખૂણામાં લડાઈઓ તો હશે.
આ તો શેઠા દખી, આ તો લડે છે, આ તો રવાને એવું તો તાર રહી યાર, હાવકત તો તાને એવું ના હોય, લડે તો થાય તો ના બહેરો હોય તો તાને તો હોય.
હવે તો રવાનું ઘર હોય તો વાહન તો ખખડું.
હા ખખડ, હા એ તો રવાનું તાન.
થોડું લડાઈ ના થાય તો બસ ઘરમાં મજા ના આવે પાછી.
ઓમ સાચી વાત.
શાંત ના રહે, થોડું આમ ઠીસા ઠીસા થવું જોવે.
ઓમ થાળીઓ ખખડે ને દળમ દળા ડીજે વાગે ને તો મજા આવે.
હા, તો કોમ આ તો હું લડો ને એકબીજા મમ્મીમાં, એટલે પેલું વધારે કામ કરે ને પેલું વધારે કામ કરે, એટલે આગળ વધારે આવીએ.
હા,
લડાઈ થાય ને એટલે કાલે પેલી આગળ નીકળી જાય, પેલી આગળ નીકળી જાય, કામ વધારે કરે.
વાત સાચી. હોવે, ચડાચડી.
હા, એટલે તો લડે ત્યાં હેડ્યું જાય, તો રવાનું. છોકરા ના લડવા જવું, બાયડીઓ લડે તો હેડી જાય.
હવે તો ચાલે.
હેડો તા.
મારા હારા વન તો શેઢો તો કોઈ નહીં, અને મારો મોટા મોટો શેઢો બે શેઢા વાટી જાય, અને આનો શેઢો તો કોઈ સજ નહીં. લસકો સારો, આ લસકો મોટો છે, લાય લસકો જ વાઢી લે દે. કોઈ આવતું છે નહીં, અમે વાઢી જ લે દે.
આ છે બે થઈ છે મારા ખેતરમાં અત્યારે વાઢવા નરવી થઈ જઈને. ઉઠ ઉઠ.
શું છે?
પૂજા પૂજા વાળી ભાઈએ કીધું તું હેઠો વાઢવાનો, આ લસકો નહીં વાઢવાનો.
હેઠો મેલ્યો છે કે હેઠો એક કે મેલ્યો છે થોડો, આ વાવડું હેઠું છે.
તે પોગરે એટલી વાત જે આ લસકામાં અમે નેટ પોણી પડી છે અમે હેડે.
તે લેટ પોણી પાતો શું થઈ ગયું? હું લે તારે મારા શેઠા વાટી જોઈ, મને ખબર હતી.
મને શું ખબર ભાઈ ભાગ પાડે તો એવા ઓમ હાથ ઓમ કરીને કે તને વળગાડ દે.
તું તો વાટી જઈ
આજ તો ભાઈ નહીં કોઈ નહીં.
હેડે લઈ લસકો આજે વાટીને જ જવાની.
હેડમ સોની મોની હની વાઢે જોર આવ્યું તું પોણી વાળતા તમાર
હું જોર આવ્યું તું તે પેલો અમારે શેઠો બે બે આખા શેઠા વાટી જઈ મોટા મોટા.
બે બે કર્યા આગળ સોની મોની ઘેર જા ને કે આમાં રહી છે.
એટલે આખી વાટી જ જવાની.
હેડો વાત તો ભાઈ નહીં આમાં પાડી ગયો મોટી થઈને વિવરાવ.
હેડે કે હેડે એ આવજો, આ જોજો મને મારો,
હેડો આમ સોની મોની.
અલ્યા હું કરો આ માં જોનો લડ્યા મોય તો નહીં આવતો.
હું આવે અત્યારે બોલાવે છે. હેડો સોની મોની.
હે મેલ મેલ મેલ.
આ જોજો.
અરે આવું કરે છે?
અલ્યા હાલા હું તમે બે જણા ગોડો લડ્યા મોય તો નહીં.
એ હેડે શું કરે છે? આવું લડવા છે, લડવા છે.
એ
પણ ભા અરે મોનતી નહીં યારી, મને મારે
હે
હું તે તું હોય હું લેવા આવી
છે.
અરે વાઢી દે તો થઈ ગયું, તો થોડું વાઢી દેવાનું.
તું હું નહીં આપણે
મોટી થઈને મને મારે બા હારી.
અરે અરે વાઢી દે
હું વાટી જઈ જશે ઢો ઘરમાં જુઓ કે થોડું બહાર લઈ
ના ના
અરે
જઈ જા.
આપણા બે શેઠા વાટી જાય તો હું પોટલી લસકો
અને વાઢી દે તો આપણા.
તે પણ તું હું નેની થઈ જઈ એમ કે છે મને, તું નેની
લઈ લસકો થાય.
પણ આ ભાઈએ તો એને હેડાની બોલી કરી હતી.
થઈ જઈ કે વાટી જઈ તું
અરે પાલું દૂધ લઈ આવવાનું છે, વાઢી દે તો હું એ પોટલી
અરે હું પાલું દૂધ
પાલો દૂધ નહીં તાણ.
વાઢી દઈએ છે. પાલું દૂધ આપણા જઈને
આગળ જો મેલજો
બે શેઠા મને અલ્યા મેલો
લઈ આવવાનું.
મેલજો મેલો
અરે
હેડ જે તું હેડ.
મેલો.
ના લડવા ના હોય, ગોડી ચાલ્યા તારી.
મારા મારા લસકો લસકો બે બે શેઠા પોટલ ત્રણ
અલ્યા રવા દે. અલ્યા મોટી છે હમજ. અલ્યા મોટી,
એ લઈ જાઓ ભાઈ,
ત્રણ પોટલે મોટી મોટી લઈ છે.
અલ્યા મોટી થઈને લે આમ કરી હમજ કે
તાણ ના ના
હેડ
હમજ
મોટી ઓ નેનીનો હાથનો માર ખાય તાણ ખબર પડશે આવો.
તું યા બનતા.
મારવાડી
અલ્યા નવલા પેલું બંધ કરકે તારા વાળી.
બધા હેડ આવા એ જાવા. અરે લઈ જા ભાઈ, તો લઈ જા.
તાણ ના ના હેડો
આ ઘેર
હેડ.
વાટવા હતી
ખાય પાર.
અરે એમાં હું થઈ ગયું હોય?
ઈમો નહીં જોર આવી તું તો રાતે નાઈ જો પોણી વાળો તો ખબર પડે છે.
અરે પોટલી લઈ જઈ, આપણે દૂધનું પાલું લઈ આવવાનું, ભરી આવવાનું પાલું દૂધનું.
ઓય આવો પોટલી બંધી ઉપડાવું તમને તો. ના ના વાઢવા આવ્યો તો ના એ તો હોબર છે કોણ આમ કઈ હોબર છે.
હવે જઈએ તો હવે હું બૂમો પાડી બંધા આવે,
અરે બોરું પગતો પગતો હોબર છે.
એ જતી રહીએ તો હવે
ના ના ભારો ઉપડાવો હોય
તારે તમે પેલા વાટવા જવું પડે.
તે ભાઈ ભાગ એવા પાડી આલ્યા છે. આપણો જાણા કટકા આલ્યા ને મોટા આલ્યા છે.
હારતે હારતે વાટલે તું હજે.
હું વાઢવાનું હું હાલત પોટલી લઈને જતી ને પાછા કલાક પેલું વાત લીધા.
ના ના હવે પડે વાટલે આપણે હજે.
આવ લઈ લ્યો આટલું ઉપાડીને.
તારા હું લે એના ખેતરમાં વાઢવા જવું પડે.
એ તો ભાઈ કીધું તું કઈ ને શેઠો વાઢ્યા છે, પણ શેઠો મેલ્યો હોય તો જો આપણે બે બે મોટા મોટા શેઠા વાઢી જાય.
તે આ તે શેઠો એ તો પણ પોગરે તો હું હતો પછી વાઢ્યો હોય તો, અને એવું થોડુંક એ વાઢી જાય તો આપણે વાઢવાનો તે આપણે બીજી નહીં વાય પેલા ખેતરમાં સારી લઈ આવી હોય તો હું એની થઈ ગઈ મોટી ખબર નહીં પડતી.
એ આપણે નહીં નાખવાનું. એક પોટલી લસકો વાટી, બહુ બે પોટલીઓ ત્રણ પોટલીઓ મોટી મોટી લઈ જાય શેઠો વાટી.
અરે હોક લઈ જઈએ અમે એવી છે ને એની મને ખબર છે, પણ તને ખબર નહીં પડતી મોટી છે તે
એ તો ભાઈ કીધું તું એટલે.
ભા તો કી.